દર્શક મિત્રો, વડોદરામાં ઐતિહાસિક ઇમારતોની જાળવણી કરી હેરિટેજને વિકસાવવાની મોટી મોટી વાતો થઈ રહી છે, પરંતુ ઘણા વર્ષોથી કોર્પોરેશનમાં ભાજપનું શાસન છે. વર્ષોથી ભાજપના ધારાસભ્યો, સાંસદ ચૂંટાઈને આવે છે, તેમ છતાં ઐતિહાસિક ઇમારતોની સતત ઉપેક્ષા કરવામાં આવી રહી છે. આજે વહીવટીતંત્રની ઘોર નિષ્કાળજીના કારણે વડોદરા શહેરના ચાર દરવાજાને ઝાંખપ લાગી ગઈ છે. ખાસ કરીને વડોદરાના લહેરીપુરા ગેટ તેમજ જૂની લાલકોટ ન્યાય મંદિરની ઐતિહાસિક ઇમારત આજે મેન્ટેનન્સના અભાવે બગડી રહી છે. આજે આ ઐતિહાસિક ઇમારતો તેનો વૈભવી ઠાઠ પુનઃ મેળવવા તરસી રહી છે. ક્રિએટિવિટીની માત્ર વાતો ના કરો, ઐતિહાસિક ધરોવરોને બચાવો નહીં તો આવનારી પેઢી તમને માફ નહીં કરે.
હમણાં બે દિવસ પહેલાં વૈભવી હોટલમાં હેરી વડોદરાને હેરિટેજમાં સ્થાન આપવા માટેનો જે સિમ્પોઝિયમ કાર્યક્રમ યોજાયો અને વડોદરા શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોએ પ્રજાને બહુ સુંદર સુંદર સપનો બતાવ્યા, પણ મને નથી લાગતું કે એવું કંઈ પણ આ શહેરમાં થઈ શકશે. એટલા માટે કહી શકું છું કે બે હજાર અઢારમાં જ્યારે આ બિલ્ડિંગ ખાલી થઈ ત્યારે સૌથી પહેલાં મેં પત્ર ચેતવણી આપતો લખેલો કે આ બિલ્ડિંગની સાચવણી કરજો, નહીં તો અસામાજિક તત્વો એના બારી બારણા પણ કાઢીને લઈ જશે. અને તમે જોઈ શકો છો કે આજે એક બી બારી બારણા રહ્યા નથી. હું એ રીતે સાચો પડી રહ્યો છું. આ બિલ્ડિંગને ખંડેર બનાવી દેવામાં આવશે નજરબાગ પેલેસની જેમ. અને ખરેખર હું ખોટો પડવો જોઈતો હતો કે મેં જે તે વખતે કરી હતી, હું આજે છ વર્ષે સાચો પડી રહ્યો છું એનું મને દુઃખ છે, હું સાચો પડી રહ્યો છું એનું દુઃખ, એટલે મને આ શાસકોએ સાચો પાડ્યો. ખરેખર તો તે વખતે વાંચ્યા પછી શાસકોને થવું જોઈએ કે આ ભાઈ જે બોલ્યા છે અમે એમને ખોટા પાડીશું. તો હું આશા રાખું કે આ સિમ્પોઝિયમનો જે એમને કાર્યક્રમ કર્યો છે તો મને એ જે વાતો કરી છે ને શહેર માટે કંઈક કરીને મને ખોટો પાડે. આજે હું જે બોલી રહ્યો છું કે તમે જે કહેતા હતા જો અમે કરીને બતાવ્યું, એવું કરી બતાવશે તો હું વડોદરા શહેર વતી એમનો આભાર માનીશ.
ખરેખર વિકાસની વાતો જો મોટી હોટલો કરતાં અહીંયા ચાર દરવાજામાં આવીને કરી હોત ને તો પબ્લિકનો શું રિપ્લાય છે, પબ્લિકનો શું એક પ્રકટ ઉત્સાહ છે એ તમને જોવા મળે. વાત કરે છે કે વડોદરાને હેરિટેજ સિટી બનાવીશું. આ નેતાઓને કહી દઉં કે વડોદરાનામાં એક જ મહારાજા હતા, એક જ નેતાએ સર સયાજીરાવ ગાયકવાડ, જેમણે કલ્ચરલ સિટી તરીકે વડોદરાનું નામ આપ્યું હતું. એ નામ ભૂસવા માટે તમે સ્માર્ટ સિટી લાવ્યા. સ્માર્ટ સિટી ન બની શકે તો હેરિટેજ સિટી લાવ્યા. વારંવાર નામ ફેર કરવાથી વિકાસ નથી થતો એ સાબિત થઈ રહ્યું છે. વડોદરા શહેરની મધ્યમાં આવેલું ન્યાય મંદિર જે બકિંગમ પેલેસ કરતાં પણ ઓછું નથી, પરંતુ માત્ર ને માત્ર આ નેતાઓના પાપે આજે એ મૂતરડી બની જવા પામ્યું છે. તમે અહીંના તૂટેલા કાચના દરવાજા જુઓ કે તૂટેલી બિલ્ડિંગના સમારકામવાળા ભાગો જુઓ, આજે અહીંયા ઝાડો ઉગી નીકળ્યા છે, એ મૂતરડી બની ગઈ છે. આ વડોદરા શહેરમાં ઠેર ઠેર જે કચરાનો વ્યય થાય છે અહીંયા નાખી જાય છે, ત્યારે વડોદરા શહેરનું કોઈ તારણહાર રહ્યું નથી. તો નેતાઓને કહેવા માગું છું કે જે તમે કલ્ચરલ સિટીને હેરિટેજ સિટી બનાવવા માગો છો ને, તો તમે એક દિવસ હેરિટેજ થઈ જશો. કદાચ વિકાસ કરવાની વાતો તમે કરતા હોય ને, અને વિકાસ નહીં કરો તો આ શહેરના નાગરિકો તમને ઇતિહાસ બનાવી દેશે, ભારતીય જનતા પાર્ટીનો પક્ષનો ઇતિહાસ બનાવી દેશે, ઇતિહાસમાં ભૂસી નાખશે. પરંતુ માત્ર ને માત્ર વિકાસ વડોદરાની સત્તા ઝંખી રહી છે. તો તમને કહેવા માગું છું, ગુજરાતમાં સૌથી વધારે ટેક્સ આપતું વડોદરા શહેર, વડોદરામાં સૌથી વધારે ટેક્સ આપતો આ જૂનો વિસ્તાર ઓલ્ડ સિટી, ચાર દરવાજા વચ્ચે જ્યાં બિલ્ડિંગ રહ્યું છે તેનું સમારકામ થાય, તેનું તરત ને તરત કોઈ આઠસો કરોડમાં કટકી ખાધા વગર અહીંયા વિકાસ થાય તો જ વડોદરાને એક સાચી ઓળખ મળી શકે.
વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને નવચેતના નવચેતના ફોરમ શ્રી કીર્તિભાઈ પરીખ દ્વારા લહેરીપુરા દરવાજા અને ન્યાય મંદિરની સાચવણી માટે અમે લોકો અભિયાન હાથ ધરેલું હતું, જેમાં ન્યાય મંદિરને સરકાર હસ્તક કરી અને એને મ્યુઝિયમ બનાવવાની કે કોઈપણ એક ઐતિહાસિક ઇમારત બનાવવાની અમારી માંગણી હતી. સાથે સાથે લહેરીપુરા દરવાજાને પણ આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટને સોંપી અને વ્યવસ્થિત અગાઉ હતું એટલું મજબૂત બનાવી અને એની જાળવણી કરવાની હતી. પણ હાલ દરવાજાની હાલત એટલી બધી ખરાબ છે, કદાચ હજુ આનાથી વધારે વરસાદ પડશે તો દરવાજાની છતની સાથે નીચે પણ બધું તૂટી પડશે. તો તમારા માધ્યમથી હું એવું ઈચ્છું છું કે લહેરીપુરા દરવાજો એકલો નહીં, બાકીના ચારે ચાર દરવાજા વ્યવસ્થિત જાળવણી થાય અને ઐતિહાસિક જે આપણી ધરોહર છે એની જાળવણી ચોક્કસથી થાય, સાથે માંડવી દરવાજાની પણ જાળવણી વ્યવસ્થિત થાય એવી અમે વડોદરા વેપાર વિકાસ વતી અમે માંગણી કરીએ છીએ.